નમસ્કાર મિત્રો, આપ મારી ચેનલ બેલા બહાર પુષ્પ માલિકામાં સંગીતસભર ગીતો દ્રશ્ય સાથે સાંભળતા જ હશો. હવે આ Mahek VB નામની નવી ચેનલ શરૂ કરી છે, જેમાં અધિકતર ગુજરાતી સાહિત્યની સમૃદ્ધિ દર્શાવતા કાવ્યોનો રસાસ્વાદ કરાવીશું અને સંસ્કૃત સાહિત્યમાંથી સ્તોત્રો, શ્લોકો વગેરે વિશે જાણીશું. તો જરૂરથી subscribe કરશો, like બટન દબાવી મિત્રો સાથે વહેંચશો તથા નીચે કોમેન્ટ બોક્સમાં અભિપ્રાય સૂચનો મૂકશો એવી ખાતરી છે.
ચાલો મિત્રો, આજે આપણે ઈશાવાસ્યમ ઉપનિષદનો મંત્ર સમજીએ. ઓમ ઈશાવાસ્યમિદં સર્વં યત્કિંચ જગત્યાં જગત તેન ત્યક્તેન ભુંજીથા મા ગૃધ કસ્ય સ્વિધનમ. અર્થ: ઈશાવાસ્યમ ઈશ્વરથી વ્યાપ્ત છે. ઇદમ સર્વમ એટલે આ બધું, યત્કિંચ જગત જે કંઈ પણ સચરા જગત ચર જગત એટલે કે જડ ચેતન બધું, જગત્યામ એટલે કે અખિલ બ્રહ્માંડમાં, તેન ત્યક્તેન ભુંજીથા તેનો ત્યાગ કરીને ભોગવતો રહે. મા ગૃધ કસ્ય સ્વિધનમ કોઈના ધન માટે આસક્ત ન થા. Isavasya Upanishad નાનું અને મહત્વનું ઉપનિષદ છે. શુક્લ યજુર્વેદ સંહિતાનો ચાલીસમો અધ્યાય છે. ઈશ્વર સમગ્ર જગતમાં વ્યાપીને રહેલ છે, એટલે કે જગત ઈશ્વરનું નિવાસસ્થાન છે. જેમ પૂરા વિશ્વને વ્યાપીને રહેલ છે તેમ મારામાં પણ રહેલા છે. આગળ કહે છે કે ત્યાગીને ભોગવવું. ભગવાને સૃષ્ટિ ઊભી કરી, સુખ સાધનો આપ્યા અને પછી છોડવાની વાત કરી. પેલા તો ગળમથલ થાય, પણ આપણા ઋષિઓ આચાર્યો આપણને સમજાવે છે કે સૃષ્ટિ ઉપરનો માલિકી ભાવ છોડી દે અને પછી સૃષ્ટિમાંથી જે ભોગો મળે તે ભોગવ. આ ઉપનિષદ સમજવાથી ભોગ જીવનમાંથી ભાવ જીવન અને આગળ ભદ્ર જીવન બને.
નારદજી જેવા ભક્તોની કીકીમાં ભગવાન બેસેલા હતા, તેથી તેમને સર્વત્ર ભગવાન જોવા મળ્યા. ભોગવાદી દ્રષ્ટિ હોય તો કોઈ વેપારી હિમાલય ઉપર જાય તો એકાદ આઈસ્ક્રીમની ફેક્ટરી ચાલુ કરીએ તો કેમ, એવો વિચાર આવે. મહાકવિ કાલિદાસને હિમાલય તો નગાધિરાજ જેવો લાગે. શાકુંતલમાં શકુંતલાને એની સખીઓ પૂછે છે કે વૃક્ષોને તું પાણી પાય છે તેનું કારણ કણ્વ પિતાનો આદેશ છે. ત્યારે શકુંતલા જવાબ આપે છે કે કેવળ કણ્વ પિતાની આજ્ઞા છે એમ માનીને પાણી નથી પાતી, મને વૃક્ષો માટે સહોદર જેવો પ્રેમ છે. કેવું ખીલેલું ભાવ જીવન! આપણને જીવનમાં જે કાંઈ શક્તિ સંપત્તિ મળ્યા છે તે ઈશ્વરની કૃપાથી મળ્યા છે. એટલે જ આપણા પૂર્વજો આપણને ભગવાનનો ભાગ કાઢવાનું કહી ગયા છે. સૃષ્ટિમાંથી આપણે રોજ બોધપાઠ લેવાનો છે. નદીના જળ, વૃક્ષો, ન દેખાતો વાયુ, સૂર્યનો પ્રકાશ આપણા કાતે આપણા કાજે વહેતા રહ્યા છે. આ સૃષ્ટિની સાથે ભગવાને વિષયો અને વિકારો પણ નિર્માણ કર્યા. આ વિકારોનું ઉદાત્તીકરણ કરવાનું, ક્ષુદ્ર કામના છોડી શ્રેષ્ઠ વિશુદ્ધ કામના રાખીએ. વિત્ત કમાવું ખોટું નથી, પણ પ્રામાણિકતાથી જે મળે તેમાંથી અહંભાવનો ત્યાગ કરી ને પછી ભોગ ભોગવીએ. કર્મ કરતી વખતે માત્ર ફળનો જ વિચાર કરીએ તો ચિંતા વધે અને ચિંતન ઘટે. ફળ ત્યાગની ભાવનાથી સૃષ્ટિનો, સમાજનો, પ્રાણીનો અને ઋષિનો ભાગ કાઢીએ. ગીતાજીમાં કહ્યું છે, ઈષ્ટાન ભોગાન હિ વો દેવા દાસ્યન્તે યજ્ઞ ભાવિતાઃ. એટલે યજ્ઞીય ભાવનાનું અહીં મહત્વ બતાવ્યું છે. ત્યાગીને ભોગવવાની વાત શ્રુતિ કહે છે. કોઈના ધનની તૃષ્ણા રાખ નહીં, એટલે કે મફતનું કોઈનું ધન લઈશ નહીં. મા ગૃધઃ, એના ઉપરથી ગીધ શબ્દ આવ્યો છે, એટલે કે કોઈના ધન માટે ગીધ દ્રષ્ટિ રાખ નહીં. ત્યાગીને ભોગવી જાણો આ મંત્રનો મુખ્ય ભાવ છે. હક વગરનું લેવાનું મન થાય ત્યારે મહાભારત સર્જાય છે અને હકનું હોય છતાં છોડી દેવામાં આવે ત્યારે રામાયણનું સર્જન થાય છે. અસ્તુ.